વગરની દાબેલી, જે પોકેટ દાબેલી, અને આ સ્પેશિયલ ભાજી કોણ.
ભાજી કોણ.
હું તમને એવું કહું કે સિંગ તેલમાં દાબેલી, અમૂલ બટર, અમૂલ ચીઝ વાપરતા હોય અને કચ્છનો ઓરિજિનલ ટેસ્ટ ખાવો હોય તો ક્યાં આવવાનું ભાઈ?
દાવરા દાબેલી, અમદાવાદ.
હા, જો આ પચીસ રૂપિયાની દાબેલી છે. જો મોઢામાં હવાર વાર તમને બધાને પાણી આવી જવાનું છે. અને કચ્છના સ્પેશિયલ કચ્છી પાઉં આવે ને ભાઈ?
કચ્છથી પાઉં.
હા, કચ્છ જેવા પાઉં ગુજરાતમાં ક્યાંય ના મળે સાહેબ. જો, હમ એમ રિયલ ટેસ્ટ, એની અંદર ખટાશ, ગળાશ બધું જ હોવું જોઈએ, એ વસ્તુ આ દાબેલીમાં છે. આ લોકો જે દાબેલીનું જોરદાર પેકિંગ કરીને આપે છે અને તમારા લગ્ન પ્રસંગમાં ખાસ ઓર્ડર આપજો, કારણ કે લગ્ન પ્રસંગમાં જોરદાર ઓર્ડર કરી આપશે. અહીંયા નવી વસ્તુ લઈ આવ્યા છે. અહીંયા તમે જો આવશો રવિવાર તો કચ્છી ઊંધિયું મળવાનું છે, કડક છે, પછી ગાર્લિક દાબેલી છે અને એક બ્રેડ વગરની દાબેલી, જે પોકેટ દાબેલી, અને આ સ્પેશિયલ ભાજી કોણ.
દાબેલી, ભાજી કોણ.
આવી બધી વસ્તુ ખાવાની તમને મજા આવશે. અને ભાઈ તો ગેરંટી આપે, ઓરિજિનલ ટેસ્ટ કચ્છનો આવશે ને ભાઈ?
ઓરિજિનલ કચ્છનો ટેસ્ટ.
અને મસાલા પણ મળી જવાના છે. એટલે ભાઈ દાવડાવાળા તો ભાઈ લાવે એટલે જોરદાર લાવે, મસ્ત દાબેલી. અને આવવાનું કઈ જગ્યાએ, પાકું એડ્રેસ કહેતો સર?
આપણે શાસ્ત્રીનગર બ્રાન્ચ છે, બીજી આપણે સોલા કારગિલ પેટ્રોલ પંપની પાછળ છે અને બીજી સાઉથ બોપલ છે, બીજી ચાંદખેડા.
આમાં સિંગ, મસાલો, ચટણી, જોરદાર ટેસ્ટ.